રામ કડછા કળશ ગામથી. આજે તમે નજારો જોઈ રહ્યા છો એ કોઈ નદી કે તળાવ તો નથી જ, આ એક કળશ ગામનો ઊંચાણવાળો વિસ્તાર છે. હજી કદાચ જો આગળ નીચાણવાળા વિસ્તારમાં જઈએ તો પાણીનો ફ્લો બહુ વધારે દેખાય એવી સંભાવનાઓ પણ છે. આગળ થોડેક સુધી હું ઊંડા પાણીમાં પણ ગયો હતો, એટલે સુધી પાણી હતું અને પાણીનું વહેણ વધારે હોવાથી હવે મને પણ તાણ કરતું હતું, એટલે એ પ્રમાણે હું પાછો વળી ગયો છું. અને પાણીનો નજારો આજે જોઈ રહ્યા છો એ કોઈ વરસાદનું પાણી નથી, આ પૂરની પરિસ્થિતિનું પાણી છે. આ પૂર ઉસાણવાળા વિસ્તારમાં ભારે વરસાદ થાય એટલે અમારે વારંવાર આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. લોકોના ઘરમાં ઘરમાં પણ નુકસાની થતી હોય છે, ઢોર ઢોર અને જાનમાલની પણ નુકસાની થતી હોય છે. વારંવાર પૂર આવે ત્યારે વારંવાર પોતાના પશુઓને સ્થળાંતર કરવા પડે છે, લોકોને પણ નિશાણવાળા વિસ્તારમાંથી સ્થળાંતર થવું પડે છે. અને જે તમે આ દ્રશ્યો જોવો છો તે ગામ આખાની અંદર ફરતે જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી દેખાવા મળશે. મીરુભાઈ, પાણી બતાવો. અને આ પાણી છે એ સતત લગભગ મારા અંદાજ પ્રમાણે હવે પાંચથી છ દિવસ સુધી ભર્યું રહેશે. અને જ્યારે પાણીનો નિકાલ સંપૂર્ણપણે નિકાલ થશે ઉપરવાસથી ત્યારે આ પાણી નીકળશે. એટલે પાંચથી છ દિવસ સુધી આ અમારા ગામની અંદર જ પાણી ભર્યું રહેશે. અને હજી પણ પાણી વધવાની પણ સંભાવના પૂરેપૂરી છે, કારણ કે આ જે પાણી છે એ ક્યારેય નથી આવતું. ભાદર નદીનું પાણી અમારે ક્યારેય નથી આવતું, આ ઉલટાવેલું પાણી છે. હજી ઉપરવાસનું અમારે મધુવંતી નદીનું પણ પાણી આવે છે. એટલે મારા અંદાજ પ્રમાણે હજી પાણીની સપાટી છે અત્યારે એના કરતાં બે ગણી પણ થઈ શકે અને પરિસ્થિતિ પણ વિકટ આવવાની શક્યતા છે. જોકે અત્યારે જ લોકો સ્થળાંતર થઈ ગયા છે, અમારા જે નિશાણવાળા વિસ્તારમાંથી લોકો સ્થળાંતર થઈ ગયા છે અને પશુને પણ સ્થળાંતર કરી નાખ્યા છે. અને હજી તો પાણી વધવામાં છે. ઘેડ વિસ્તારમાં આ પરિસ્થિતિ લગભગ મારા અંદાજ પ્રમાણે એક વર્ષને એક ચોમાસાની અંદર છ થી સાત વખત આવે છે. જ્યારે ઉપરવાસના વિસ્તારમાં ભારે વરસાદ થાય એટલે પોઝિશન અમારી આજ આવીને જળવાઈ રહી છે.